નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ દસ ડિસેમ્બર બે હજાર પચીસને બુધવારનું રાશિફળ. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. મેષ રાશિના લોકો માટે આજનો દિવસ મિશ્રિત રહેવાનો છે. કોઈ જૂના મિત્ર અથવા સંબંધી સાથે અચાનક મુલાકાત થઈ શકે છે, જે જૂની યાદો તાજી કરશે. કોઈ ખાસ વ્યક્તિની મદદથી તમારી ઘણી સમસ્યાઓ દૂર થઈ જશે. માતા પિતાના સહકાર અને સંપર્કથી તમને સારો ફાયદો થશે. ઘર, પરિવાર અને ધંધા વ્યવસાયને લગતી પ્રવૃત્તિઓ વચ્ચે સારું સંતુલન જાળવશો તો લાભ થશે. ગુસ્સા અને વર્તન પર નિયંત્રણ રાખો, નહીં તો મુશ્કેલીમાં મુકાઈ શકો છો. આજે ભાગ્ય એંસી ટકા તમારા પક્ષમાં રહેશે. પીપળના ઝાડ નીચે દીવો પ્રગટાવો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. ગ્રહોની સ્થિતિ વૃષભ રાશિના લોકો માટે અનુકૂળ રહેશે. કાર્યસ્થળની સમસ્યાઓના ઉકેલ માટે આત્મનિરીક્ષણ કરશો, જે લાભદાયક રહેશે. પરિવારમાં કોઈપણ પ્રકારની બેદરકારીથી બચો, નહીં તો મતભેદની સ્થિતિ ઊભી થઈ શકે છે. વેપારીઓ અને વેપારીઓ તેમના વ્યવહારિક કૌશલ્યથી અવરોધ અવરોધો દૂર કરશે. પરિવાર સાથે વધુ સમય વિતાવવાની તક મળશે, જેનાથી માનસિક શાંતિ પણ મળશે. આજે તમારા લવ પાર્ટનર સાથે કોઈ પણ પ્રકારના વિવાદથી દૂર રહો. આજે ભાગ્ય પંચ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. સફેદ રંગની વસ્તુઓ જેમ કે ચાવસ, ચાવલ, દૂધ વગેરેનું દાન કરો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. મિથુન રાશિના લોકોને આજે સખત મહેનતનો સારો ફાયદો મળશે અને સાથે જ સંપૂર્ણ ધ્યાન કાર્ય પર રહેશે. ધાર્મિક અને સામાજિક કાર્યમાં સક્રિયપણે ભાગ લેશો અને તમને ઘણી સંસ્થાઓનો સહયોગ પણ મળશે. રિયલ એસ્ટેટ સંબંધિત બાબતોને નિર્ણાયક વળાંક પર લઈ જાઓ માટે આજનો દિવસ અનુકૂળ નથી. તમને તમારી ઈચ્છા મુજબ ક્ષેત્રમાં તકો મળશે. આજે ભાગ્ય નેવું ટકા તમારા પક્ષમાં રહેશે. સફેદ વસ્ત્રો ધારણ કરીને દેવી લક્ષ્મીની સામે શ્રી સૂક્તનો પાઠ કરો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. કર્ક રાશિના જાતકો આજે પોતાનું કામ પૂરી ઊર્જા સાથે કરશે અને સફળ પણ થશે. આજે પડોશીઓ સાથેની કોઈ જૂની બાબત કોઈ વડીલની મદદથી ઉકેલી શકાય છે. બાળકોની સમસ્યાનો ઉકેલ શોધવા માટે ઘણી દોડધામ કરશો અને સફળતા પણ મળશે. મિલકત કે વાહન ખરીદવાની યોજના બનશે. ઘરેલું બાબતોમાં પરિવારના કોઈપણ સભ્યની ઈચ્છાઓ પ્રત્યે સાવધ રહો અને તમારા કાર્ય પર ધ્યાન આપો. આજે ભાગ્ય પંચોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. માતા લક્ષ્મીને ગાય, બતાસા, કમળ વગેરે અર્પણ કરો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. સિંહ રાશિના લોકો માટે આજનો દિવસ ઘણી રાહત આપનાર રહેશે. કાર્યસ્થળ અને ઘર-પરિવારની સમસ્યાઓનો ઉકેલ મળશે. બાળકોની પ્રવૃત્તિઓ અને સમસ્યાઓ પર ધ્યાન આપવું જરૂરી રહેશે. કોઈની સાથે વિવાદ થઈ શકે છે, તેથી તમારા વર્તન પર નિયંત્રણ રાખો. આજે તમારે કાર્યસ્થળ પર વિરોધીઓનો સામનો કરવો પડી શકે છે. વેપારીઓને આજે વેપારના વિસ્તરણ માટે ઘણી શુભ તકો મળશે. આજે ભાગ્ય સોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. કનકધારા સ્ત્રોતનો પાઠ કરો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. કન્યા રાશિના લોકો આજે ભૌતિક વસ્તુઓ પર પૈસા ખર્ચ કરશે. દિવસની શરૂઆતમાં ઘણી દોડધામ થશે અને તમે કંઈક મોટું સામે અવાજ પણ ઉઠાવી શકો.
પરિવારમાં કોઈ શુભ કાર્યક્રમ અંગે ચર્ચા થઈ શકે છે. તેની સાથે જ કોઈ મહેમાનનું આગમન પણ થશે, જેના કારણે મન પ્રસન્ન રહેશે. વિદ્યાર્થીઓએ આજે તેમના અભ્યાસની અવગણના ન કરવી જોઈએ. આજે ભાગ્ય નેવું ટકા તમારા પક્ષમાં રહેશે. માતા લક્ષ્મીની પૂજા કરો અને શ્રી સૂક્તનો પાઠ કરો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. તુલા રાશિના લોકો દિવસભર એક યા બીજા કામમાં વ્યસ્ત રહેશે, પરંતુ સાંજે થોડી રાહત રહેશે. આધ્યાત્મિક કાર્ય તમારા મનને વ્યસ્ત રાખશે અને સકારાત્મક ઊર્જા પર ધ્યાન કેન્દ્રિત કરશે, જેના કારણે તમે નવી ઊર્જા સાથે કાર્ય કરશો. તમે કોઈ મિત્ર અથવા પ્રિય વ્યક્તિના કારણે મુશ્કેલીમાં મુકાઈ શકો છો. જો પરિવારના કોઈ સભ્ય સાથે મિલકતનો વિવાદ ચાલી રહ્યો હોય તો તેને શાંતિથી ઉકેલવાનો પ્રયાસ કરશો તો તમને ફાયદો થશે. પારિવારિક વાતાવરણ સુખદ રહેશે અને એકબીજાનો સહયોગ પણ પ્રાપ્ત થશે. આજે ભાગ્ય એંસી ટકા તમારા પક્ષમાં રહેશે. ગુરુજન કે વરિષ્ઠ લોકોના આશીર્વાદ લો અને કીડીઓને લોટ ખવડાવો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. વૃશ્ચિક રાશિના જાતકોએ આજે ઉતાવળમાં કામ કરવાનું ટાળવું જોઈએ, નહીંતર કરેલું કામ બગડી શકે છે. આજે તમે કેટલાક ખાસ લોકો સાથે મુલાકાત કરશો, જેનાથી તમને ફાયદો પણ થશે. પિતા સાથે કોઈ બાબતમાં મતભેદ થઈ શકે છે, તેથી વાતચીત દરમિયાન શાંત અને નમ્રતા રાખો. જીવનસાથી અને પરિવારના સભ્યોનો સંપૂર્ણ સહયોગ રહેશે. વ્યવસાયિકોને આજે સારા સંબંધોનો લાભ મળશે અને સામાજિક રીતે ઘણા કાર્યોમાં ભાગ લેશે. આજે ભાગ્ય ઇઠ્યોતેર ટકા તમારા પક્ષમાં રહેશે.
લક્ષ્મી ચાલીસાનો પાઠ કરો અને ગાયને લીલો ચારો ખવડાવો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઢ. આજે જોખમી નિર્ણયો લેવાનું ટાળો. ધન રાશિના લોકો ઉતાવળમાં લીધેલા નિર્ણયો તમારા માટે નુકસાનકારક બની શકે છે. આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં વિશ્વાસ વધવાથી તમે તમારી અંદર સકારાત્મક પરિવર્તનનો અનુભવ કરશો. કોઈ મહાન વ્યક્તિના આશીર્વાદ મળશે, જે તમારા માટે સુખદ રહેશે. બિઝનેસમેનને આજે અચાનક પ્રવાસ પર જવું પડી શકે છે. સાસરિયાઓ સાથે સારો સમય પસાર થશે. આજે ભાગ્ય પાંસઠ ટકા તમારા પક્ષમાં રહેશે. તુલસીના છોડ પર ઘીનો દીવો પ્રગટાવો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. મકર રાશિના લોકો આજે અચાનક કોઈ ખાસ વ્યક્તિ સાથે મુલાકાત કરી શકે છે, જે તમારો દિવસ બનાવશે. આજે તમે જેટલી મહેનત કરશો તેટલું જ તમને તે મુજબનું પરિણામ મળશે. કોઈ મિત્રને ગુપ્ત વાતો જણાવવાનું ટાળો, તે તમારા માટે નુકસાનકારક હોઈ શકે છે. જો તમે કોઈપણ રોકાણની યોજના બનાવી રહ્યા છો, તો સૌપ્રથમ તેના દરેક સ્તર વિશે યોગ્ય ચર્ચા કરો. આજે ભાગ્ય એંસી ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુની સાથે દેવી લક્ષ્મીની પૂજા કરો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. કુંભ રાશિના લોકો આજે કોઈ ખાસ યોજનામાં જોડાઈ શકે છે, જેનાથી તમે એકદમ હળવાશ અનુભવશો. સંતાનની કોઈપણ સફળતાથી મન પ્રસન્ન રહેશે અને પરિવારનું વાતાવરણ પણ ખુશનુમા રહેશે. ઘર વપરાશની વસ્તુઓની ખરીદીમાં સમય લાગશે. વેપારમાં ચાલતા દરેક વ્યવહાર પર નજર રાખો. વ્યવસાયિક પ્રવૃત્તિઓમાં પણ થોડો ફેરફાર કરી શકો છો. આજે ભાગ્ય પંચાણું ટકા તમારા પક્ષમાં રહેશે. શિવલિંગ પર દૂધ ચડાવો અને યોગ અને ધ્યાન કરો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ.
મીન રાશિના લોકોને આજે પોતાના શત્રુઓ પર વિજય મળશે. ઉચ્ચ અધિકારીઓના માર્ગદર્શનથી કાર્યક્ષેત્રમાં સફળતા મળશે. જો તમને તમારા અંગત જીવનમાં કોઈ નિર્ણય લેવામાં મુશ્કેલી આવી રહી છે, તો તમારા પરિવારના સભ્યોની સલાહ તમારા માટે ફાયદાકારક રહેશે. અહંકાર અને ક્રોધને સ્વભાવમાં આવવા ન દો, નહીં તો તમે કોઈપણ લક્ષ્યથી ભટકી શકો છો. વ્યવસાયિક જીવનમાં કોઈ સારા સમાચાર મળશે, જે તમારી પ્રતિષ્ઠામાં વધારો કરશે. આજે ભાગ્ય પંચ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. હનુમાનજીની પૂજા કરો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.